નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મળતી માહિતી અનુસાર વાહન ચોરીના ગુનાઓમાં સંડોવાયેલ ઈસમની પાસા ધારા હેઠળ અટકાયત કરી રાજકોટ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી Vadodara શહેર પોલીસ, જેમાં પકડાયેલ આરોપી નામે સૂરજ રાજુભાઈ મોટવાણીને પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા સારું મોકલી આપેલ છે.